થઈ ગયું છે, પશુપાલકોની માંગણી સંતોષવામાં આવી છે, તમામ આરોપીઓને જામીન મળી ગયા છે, આવી વાહિયાત વાતો કરવામાં આવે છે. પરંતુ આજે અમે પત્રકાર મિત્રોના માધ્યમથી સાબર ડેરી સંચાલકોને પૂછવા માંગીએ છીએ કે ખરેખર જે માંગણીઓ પશુપાલક લઈને ગયા હતા એ માંગણી સંતોષવામાં આવી છે ખરા? પશુપાલકોની માંગણી તો સંતોષવામાં નથી આવી, ઉપરથી નવા પશુપાલકો પર, નિર્દોષ પશુપાલકો પર કારણ વગરના જુઠ્ઠા કેસ કરવામાં આવ્યા છે. હવે આ જુઠ્ઠા કેસ કરવામાં આવ્યા એની આવનાર સમયમાં મુદતો નહીં પડે, એમના માટે કેસ લડવા સરકાર તરફથી વકીલ રાખવામાં આવશે. આમ આદમી પાર્ટી જે માંગણી લઈને નીકળી છે, જે તમામ પશુપાલકોની માંગણી છે કે આ એફઆઈઆર રદ થવી જોઈએ, તો એફઆઈઆર રદ કરવા મુદ્દે સાબર ડેરી સરકાર સાથે મળી, પોલીસ સાથે મળીને શું રસ્તો લીધો? એમાંનો કોઈ જવાબ કોઈ તંત્ર પાસે નથી, નથી પોલીસ પાસે, નથી સરકાર પાસે, નથી સાબર ડેરીના સંચાલકો પાસે. વાહિયાત વાતો કરી અને પશુપાલકોને ગેરમાર્ગે દોરવાનું કામ કરી રહ્યા છે. અહીંયાથી ગઈકાલે હું બાયડ આસપાસના ગામડાઓના જ્યારે પ્રવાસે હતો, પશુપાલકોમાં એવડો ડરનો માહોલ છે કે ઉલટાના સાબર ડેરીના સંચાલકો પશુપાલકોને ડરાવે છે, ધમકાવે છે. જેને ત્યાં કેસ થયો છે એ લોકો દસ દસ દિવસ થયા તેમ છતાંય હજુ પોતાના ઘરે આવી શક્યા નથી, ક્યાંક ને ક્યાંક પોલીસથી ડરે છે, પરિવારને પોલીસ ટોર્ચર કરે છે. ખરેખર નેતાઓની જવાબદારી તો એ બને, સરકારની જવાબદારી એ બને મધ્યસ્થી કરવી જોઈએ. ક્યાંક ને ક્યાંક પશુપાલકોની પોતાની મંડળી છે, પોતે સભાસદ છે, તો એમની માંગણી સંતોષાવી જોઈએ. તો મધ્યસ્થી કરવાની જગ્યાએ સરકારના ઈશારે પોલીસને આગળ કરી અને સરકારના કહેવાથી કેસ કરવામાં આવ્યો છે. તમામ નિર્દોષ લોકોને આરોપી બતાવવામાં એ પણ ગંભીર ગુનામાં, જેમાં દસ વર્ષ કરતા વધારે સજાની જોગવાઈ છે. એટલે ક્યાંક ને ક્યાંક જ્યારે ભ્રષ્ટાચાર થતો હોય, જ્યારે કોઈના ખિસ્સા કપાતા હોય, આજે સાબર ડેરીમાં પશુપાલકોના ખિસ્સા કપાયા છે, જ્યારે ખિસ્સા કપાતા હોય અને અવાજ કોઈ ઉઠાવશે તો એનો અવાજ દબાવવાના પ્રયત્ન અહીંયા જે થયા છે એ ખરેખર તદ્દન નિંદનીય બાબત છે. આવી જ રીતે ડરનો માહોલ ઉભો કરીને આવતીકાલે સંખ્યા ન થાય એના પણ પ્રયત્ન ક્યાંક ને ક્યાંક સાબર ડેરી અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓ દ્વારા કરવામાં આવે છે. પણ આજે આપના સૌના માધ્યમથી અમુક બાબતની ચોખવટો કરીશું કે આવતીકાલના સંમેલનથી વાત પૂરી થવાની નથી, આ વાત લાંબી ચાલશે. આ વાત ભરૂચમાં જેના પુત્ર વધુના નામે કંપનીઓ ચાલે છે, સાબર ડેરી સાથે જોડાયેલા લોકોની આ આ કંપનીઓ સુધી વાત જશે. આ વાત માત્ર નાના નાના કોન્ટ્રાક્ટો હતા અને આજે કરોડો રૂપિયાના આસામી બન્યા છે, એ કેવી રીતે બન્યા છે એના સુધી પણ વાત જશે ને આવતીકાલે ઘણા બધા ઘટસ્ફોટ થશે.
એટલે વાત એ છે કે આ સાબર ડેરીમાં જે અહીંના પશુપાલકોને હું અભિનંદન આપીશ, વંદન કરીશ કે એમને અવાજ ઉઠાવ્યો છે. આ જ રીતે ભાવફેરના નામે ક્યાંક ને ક્યાંક સૌરાષ્ટ્રમાં પણ ડેરી સંચાલકો અન્યાય કરે છે પશુપાલકો સાથે. અહીંયાથી જે આ આગ લાગી છે, આ આગ હું એવું માનું છું ગુજરાતના તમામ જિલ્લાઓમાં પહોંચશે. આ આંદોલન ગુજરાતના તમામ જિલ્લાઓમાં પહોંચશે, કારણ કે ક્યાંક ને ક્યાંક નકલી દૂધ બનાવી, ઓરિજિનલ દૂધ કાઢી અને એની અંદર પાણી ભેળવી, ક્યાંક ને ક્યાંક તાઇફાઓ જે સભાઓ ભારતીય જનતા પાર્ટીની થતી હોય તો એના તમામ ખર્ચ ડેરી સંચાલકો ડેરી ઉઠાવે છે. તો આ તમામ પૈસા ક્યાંથી આવે છે? મૂળ તો પશુપાલકોના ભાવફેરના પૈસા છે, પશુપાલકોનો નફો છે. તો આ તમામ જગ્યાએ જ્યારે પશુપાલકો લૂંટાઈ રહ્યા છે ત્યારે પશુપાલકો અને ખેડૂત એટલે એક સિક્કાની બે બાજુ છે, અને આમ આદમી પાર્ટી ખેડૂત અને પશુપાલકોની સાથે ખંભે ખંભો આપીને ઉભા રહેશે. આવતીકાલે કાર્યક્રમ ખૂબ સારો અને સફળ થશે, પણ આવનાર દિવસમાં જ્યાં સુધી પરિણામ નહીં મળે ત્યાં સુધી આમ આદમી પાર્ટીની લડાઈ ચાલુ રહેશે.
રાજુભાઈ, ગૃહમંત્રી એમ કહે છે કાયદો કાયદાની રીતે થશે.
તમારો કોઈનો કઈ પ્રશ્ન હોય?
જ્યારે સંઘર્ષ થયો સાબરડેરી આગળ, પશુપાલકોનો પોલીસનો લાઠીચાર્જ કરવામાં આવ્યો, સાહીઠથી વધુ ટીયર ગેસના સેલ છોડવામાં આવ્યા. આ મુદ્દે શું કહેશો તમે?
જ્યારે ગૃહમંત્રી એવું કહેતા હોય કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, હું એવું માનું છું ભાજપમાં રહેશો તો ફાયદામાં રહેશો. હું એવું માનું છું કે સહકારી ડેરીમાં જોડાયેલા રહેશો તો ફાયદામાં રહેશો. હું એવું માનું છું ભાજપનું મેન્ડેટ લાવીને ભાજપના નેતા સાથે સાઠગાંઠ રાખીને સહકારી ડેરીમાં ખુરશી પર બેસી જશો તો ફાયદામાં રહેશો. વાત એ છે કે પોલીસ અધિકારીઓ પથરા ફેંકે છે એના વિડીયો મારી પાસે છે. એ પોલીસ અધિકારીઓ નિર્દોષ પશુપાલકો લાઠીઓ વરસાવે છે એના વિડીયો મારી પાસે છે. એ પોલીસ અધિકારીઓએ જરૂર નથી તેમ છતાંય ટીયર ગેસ છોડ્યા છે. ક્યાંક ને ક્યાંક અશોકભાઈ જેવા વ્યક્તિનું અવસાન પણ થયું છે. પોલીસ અધિકારી પર કાર્યવાહી ક્યાં થઈ? ખરેખર તો પોલીસ અધિકારીઓ પર પણ ગુનો દાખલ થવો જોઈએ, સચોટ તપાસ થવી જોઈએ. વાત એ છે કે કાયદો માત્ર ને માત્ર નાના માણસોને લાગુ પડે છે. કાયદો માત્ર ને માત્ર ભાવફેર લેવા ગયેલા નિર્દોષ પશુપાલકોને લાગુ પડે છે. પચીસો કરોડ રૂપિયા જેવડું કૌભાંડ બચુભાઈ ખાબડના છોકરાઓ કરે છે તો એને નીચેની કોર્ટ જામીન આપી દે છે. એટલે કાયદો નાના માણસો માટે છે, ખેડૂતો માટે છે, ગરીબો માટે છે, મજદૂરો માટે છે. ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા એક પણ વ્યક્તિને કાયદાની નથી ડર કે નથી કાયદાનો કોઈ એનાથી ખોફ. આજ ગુજરાતના કાયદામાં, આજ ગુજરાતના ગૃહમંત્રીની અંડરમાં આવતી આ કાયદા વ્યવસ્થા સાચવવાની જેને જવાબદારી આપી છે એ પોલીસની રહેમ નજર નીચે હજારો કરોડ રૂપિયાનો ભ્રષ્ટાચાર અને કૌભાંડ આ ગુજરાતમાં થાય છે.
ખેડૂતો અને પશુપાલકોની પાંચ માગણીઓ બહુ સાફ, સરળ અને સાદી ભાષામાં છે કે ખોટી રીતે ડેરીના અન્યાયને કારણે આંદોલન કરવું પડ્યું અને પોલીસ કેસો થયા તો એ એફઆઈઆર ગુજરાત સરકાર રદ કરે, જેથી કરીને આગળ કોઈને બિનજરૂરી હેરાનગતિ વેઠવી ન પડે. બીજી માગણી છે કે જે માગણી ટકાવારીમાં ભાવફેરની લઈને ગયા હતા એ ટકાવારીમાં માગ્યા મુજબનો ભાવફેર જાહેર કરી અને ખાતામાં ચૂકવવાનું શરૂ કરવામાં આવે. ત્રીજી માગણી છે કે થર્ડ પાર્ટી ઓડિટ થાય, જેથી કરીને અત્યાર સુધી આ ડિરેક્ટરોએ કરેલા ભ્રષ્ટાચાર ઉજાગર થાય અને પશુપાલકોના વેડફાયેલા નાણાંનો ન્યાય મળે. ચોથી માગણી છે ડેરીના તમામ હિસાબો, ખરીદીઓ, ખર્ચના વાઉચરો હવેથી ઓનલાઈન કરવામાં આવે, જેથી પશુપાલકો જાણી શકે કે એમની ટાઢ તડકો વેઠીને, પરસેવો પાડીને, છાણ વાસીદા કરીને પેદા કરેલા દૂધના ઉપજેલા પૈસા ક્યાં વપરાઈ રહ્યા છે. અને પાંચમી માગણી છે કે જે અશોકભાઈ ચૌધરી આ આંદોલનમાં શહીદ થયા અને જે લોકોને ડેરીના બોર્ડ ઓફ ડાયરેક્ટરના ગેરવહીવટને કારણે આંદોલન કરીને કોઈને કોઈ ઈજા થઈ, એવા લોકોને બોર્ડ ઓફ ડાયરેક્ટર પાસેથી વળતર ચૂકવવામાં આવે. આ પાંચેય માગણીઓનું આમ આદમી પાર્ટીએ મજબૂતીથી સમર્થન કર્યું છે અને એના ભાગરૂપે આ પહેલું સંમેલન છે. જો માગણીઓ નથી સ્વીકારાતી તો આગામી દિવસોમાં સાબરકાંઠા જિલ્લામાં તાલુકે તાલુકે, અરવલ્લી જિલ્લામાં તાલુકે તાલુકે આ સંમેલનો કરવામાં આવશે. ખેડૂતો અને પશુપાલકોની આ વ્યાજબી માગણીઓ અને એમના પરસેવાની કમાણીમાં થતા ભ્રષ્ટાચારને રોકવા માટે આમ આદમી પાર્ટી સડકથી લઈ અને કોર્ટ સુધી, વિધાનસભા સુધી જ્યાં જરૂર પડે ત્યાં લડી લેશે.
આંદોલન થયું ત્યાં સુધી ભાજપના કે સત્તાધીશોના એક પણ નેતા જાહેરમાં આવ્યા નતા. જ્યારે સાબરડેરીએ જાહેરાત કરી ત્યારબાદ આ નેતાઓ બહાર જોવા મળ્યા છે. આ બાબતને આપ કેવી રીતે જુઓ છો?
સહકારી ક્ષેત્ર ક્યારેય રાજકીય ક્ષેત્ર નહોતું. ત્યાં દરેક પાર્ટીના ઉમેદવારો, ક્યારેક એક જ પાર્ટીના નેતાઓ પણ અલગ અલગ પેનલ બનાવીને લડતા અને જેમાં લોકો, પશુપાલકો વિશ્વાસ મૂકતા એ લોકો વહીવટ કરતા. સી આર પાટીલે આવ્યા પછી ભ્રષ્ટાચારનું દૂષણ ઘુસાડવા માટે, સહકારી ક્ષેત્રને લૂંટવા માટે સી આર પાટીલે ગણતરીપૂર્વક મેન્ડેટ પ્રથા દાખલ કરી. આ મેન્ડેટ મેળવવા માટે સહકારમાં ટકી રહેવા માગતા લોકોએ સી આર પાટીલની ખુશામત કરવી પડે, એમને જ્યારે જે ગમે એ પ્રકારના ભોગ ધરાવવા પડે તો જ મેન્ડેટ મળે. એટલા માટે ભાજપના તમામ નેતાઓ કોઈ પશુપાલકોના કે ખેડૂતોના સમર્થનમાં બોલ્યું નથી, બધાએ મૌન પાળ્યું છે. ગૃહમંત્રીએ કાયદાની વાત કરી છે. અરવલ્લી જિલ્લાના, સાબરકાંઠા જિલ્લાના એસપીએ કોઈ પશુપાલક ક્યાંય ટેન્કર રોકતા કે એમ ધ્યાનમાં આવે તો એમના પર કાનૂની પગલાં ભરવાની ધમકીઓ આપી છે. એ કામ એમનું નથી. પોલીસ ફરિયાદ દાખલ થાય ત્યારે જ એક્શનમાં આવી શકે છે, પરંતુ સત્તાના ઇશારે અધિકારીઓ સરકારને વાલા થવા માટે વધારે પડતા ખુલીને બહાર આવી રહ્યા છે. ક્યાંક ને ક્યાંક પોલીસ પણ આવતીકાલે સંખ્યા ન થાય એને માટે કામ કરી રહ્યાનું અમને જાણવા મળી રહ્યું છે. અમે મેદાનમાં લડવા માટે આવ્યા છીએ. જેને જે